અને આમ બાંધી દેવાનું. આવી લે, ઠરી ગયું માં, ઠેક ઠૂઠું હરગે ઓલું સીકુડીનું, ભલે હરગી જાય હવે. કા પાટડી હલે. તો આ ગોકળ ગાય તો ધીરે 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 હેલી જાય. હમ આજે બે પાંખિયા દેખાય ને એમાં લગભગ એને આખું હોય તો જો કેવી ધીરે ધીરે હેલી જાય. વાહ ભાઈ વાહ, ચારે ચાર જબલા ઉતરી ગયા. આ તો ગઈઠા લાગે છે, લીલવણી કુણે કુણે માખણ જેવા. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હર હર મહાદેવ હર. અને અત્યારમાં અત્યારમાં જો એક રેડો આવી ગયો હતો, તો સવારમાં બધાને પલાળી દીધા, એના જેવું કરી નાખ્યું છે. અને વાત કરીએ વાતાવરણની, તો વાતાવરણમાં આવું બધું હેલ રાખે, ક્યારેક ક્યારેક વાદળા. કાલે સારા દિવસમાં તડકો હતો અને આપણે વાડીએ ગયા હતા, ઘડી કામ હતું એટલે થોડા જ દિવસે એ કામ કરીને પાછા દૂધ લઈને એવું બધું લઈને અને આવતા રહેતા. આજે બપોર પછી ટાઈમ મળશે એટલે જાવું. અને હજી તો જો ગાડી કંઈ કંઈ પાણી બાણી કંઈ ફૂકાણા છે નહીં, ધીરે ધીરે હજી હાયલા જઈએ ને હાઈકી જઈએ ને ગારા ને ચીકણાઈ ને બધું એવું બધું ભેગું થયું છે. હજી વાતાવરણમાં આમ કંઈ બરફ જેવું છે નહીં. અને ખાસ તો એમ કહેવાય કે શ્રાવણ મહિનામાં જેમ આપણે હરવડા હોય કે ને ગુજરાતી ભાષામાં કે શ્રાવણના હરવડા, તો એ હરવડા હરવડા પડ્યા રાખે. અને આમાં ગિરનાર ઉપર આજ તો વાદળાય છે. આજ તો જો કે સૂર્યનારાયણ જો એટલા બધા કંઈ દેખાતા નથી, તડકો કંઈ એ નહીં, ઘડીક વરસાદ આવે ઘડીક રહી જાય એવું બધું છે. નાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે તમને રોજ રોજ છે કંઈક ને કંઈક નવું નવું છે જોવા મળે રાખશે. ક્યારેક ક્યારેક તડકો હોય ત્યારે અમુક સફેદ મકાનો એવા બધા ઉજળા દેખાતા હોય. જો એક મકાન છે, ક્યાં છે, બહુ જોરદાર મકાન છે, પણ એટલું સરસ રીતે દેખાય. અને મેં વાદળા વાદળા ઉપરથી તો આકાશમાં છે જ. ક્યાંક ક્યાંક આમાં નેદવા ખોદવાના હાલે છે, બધાને કામ ચાલુ જ હોય, દવાઈઓ છાંટવાના ને એવા બધા. તો હાલો, પવનની લેરખ્યું લેરખ્યું કંઈ કંઈક આવે રાખે અને એવું બધું છે. ને હાલો આપણે હવે નીચે જઈએ, પાછા બપોર પછી મળશું તે વાડીના વ્લોગમાં. અને જોઈએ છીએ વાડીએ છે થોડા હજુ કામ નીકળે છે. હાલો હવે નીકળીએ. તુરિયાના વેલામાં હવે તુરિયા દેખાય છે થોડા થોડા ક્યાંક ક્યાંક. છોડવામાં પીરાઈશ છે, અમુક નડતરરૂપ ખડ છે એ આપણે કાઢી નાખી પીંડા, અને બાકી માખા બાખા બહુ ઉડે છે તારા. ક્યાંક ક્યાંક તુરિયાના કરમરિયા દેખાય છે થોડા થોડા, બહુ નથી કંઈ થતા આવે છે. સેલામાં તો પાણી એવું ને ઉભી છે, માખા એવા ઉડે. ક્યાં ઢગલો કર્યો તમે ભીંડાનો? કે છે જ નહીં હજી.
આ ઉતરી ગયા બાકી આની કર? હે ઠેક ઓની કરથી ઉતારવાના લે. વાવણી લઈ લઉં કે ઢીલી વાવણી બાસ્કુનું છે જોઈ જાય હેઠું કાઢી રહું તા વીટળાઈ ગયું અને વેલા સડી ગયા ને આવડા પડી ગયા નહીં રહી. તે આમથી ક્યાં અવરા ઉતારવાનું ચાલુ કર્યા? એ બરોબર જ લાગે છે, રહેવા દે, ખળખળવા દે, ખળખળ ખળખળ થયા રાખે છે, બરાબર છે. વાહ અવાજ આ એક છૂટે નહીં, ખાસ ધ્યાન રાખવાનું. કંઈક કંઈક દોઢે સડી જાય ને. હાલો ખરેખર આને આમ ચાલ રાખ્યું હોય ને તો આ આવી રીતના કંઈક આને આની કંઈક આટી આવે, એ આટી બાંધીને ચાલ રાખવાનું. આવી રીતના આવી રીતના દોઢે સડી જાય ને અને આમ બાંધી દેવાનું. આવી લે. ઓહો હો હો ભાઈ, ચાલ રાખો ને. આ તો ઢોરતે સડી ગયો, એના કરતા ફાટી જાય તારે એ નહીં, એના કરતા સીધું કરી નાખી છે. આમ બરાબર છે, નકર તો દોઢે સડી ગયો એટલે હવે ને ખડખડાટી બોલાવો. હાલ તો વાડી હવે જઈએ આપણે, ચા પાણી પી આવીએ. તો ભાઈ છે અત્યારે પવન ને આપણે આવી ગયા છીએ વાડીએ ને હાલો હવે ચા પાણી પી આવીએ. ફોન આવ્યો આગળ વાડીએથી બાપાનો કે ચા પાણી પી જાવ. તો ભેહું દોવાઈ ગઈ છે ને હવે ચા પાણી પી આવીએ. પણ તમને જો દેખાતું હશે કેડીમાં કે પાણી છે એટલે રેડો આવ્યો તો ગૌ મારે બધે હાલવું પડશે એમ સંભાળી સંભાળીને, નકર એમાં હે ને લપટવાના ચાન્સીસ બહુ વધારે છે. હાલો હવે ધીરે ધીરે હાલીએ અને ચા પાણી પીને પછી પાછા કરવાના છે ભીંડા. તો લપટની છે કરતા જોઈ જોઈને હાલવું પડશે, નકર સીધું લપટાઈ જાય. ઘણો છે પવન એ વાય છે ફૂલે ફૂલ સ્પીડમાં. તમે આ બધડિયા પરથી જોઈ શકો છો કેવો પવન છે. આગળ ઘડીક પહેલા જોઈ આપણે ફળફળાટી કેવી બોલતી હતી. <laughs> એટલે એવું છે ઓલા પતાકડા છે ખાસ કરીને બહુ કામ કરે. અને આ બધી તો માંડવી ફૂલે ફૂલ જોરમાં છે કારણ તો જો પીડાય છે તેમાંથી કાળાશ થઈ ગઈ. આમે બધી થોડીકમાં પીડાશ છે એ લગભગ હવે કાળાશ પકડી લે. તો હાલો વાડી આવી ગયો છે, મને દેખાય એમ ચા કાંઈ પીતા આવી.
તો પૂગી ગયા આપણે વાડીએ અને ડબ્બો બાંધ્યો છે, તો પહેલાં એને ખખડાવી નાખીએ થોડોક, પછી આગળ હાલીએ, કારણ કે દોરી મને થંભાઈ જાય સીધી સીધી. પાડી કેમ અટાણો બેસી ગઈશમાં? જો ઊભી થઈ, જો ઊભી થઈ, એને એમ કે કંઈક લઈને આવે છે. ક્યાં કંઈ નથી અહીંયા, એવો ન નડે. ધોળો કરવો બાપો ઠરી ગયું માં, ઠેક ઠૂઠું હરગે ઓલું સીકુડીનું, ભલે હરગી જાય હવે. કા પાટડી હલે. હા, ખાણ ખાઈ લીધું ને. હાલો ઘડીક કામકાજે વરગી, ભીંડા ઉતારી પણ એ પેલા. વાહ ભાઈ વાહ, ચાર ચાર જબલા ઉતરી ગયા. આ તો ગઈઢા લાગે છે, લીલવણી કુણે કુણે માખણ જેવા. ફળાઈ ક્યાં બોલે હો બાકી પતાકડાના, ભલે બોલે. બીજું અહીં એક છે, અહીં એક છે, એકાદો અહીં બોલે છે, એકાદો વાં બોલે છે. તો આપણી ભાઈ ગાડી અટાણે વહી ગઈ છે ને આપણે હવે થોડીક વારમાં જવાનું જ છે ગામમાં. પણ એ પહેલાં તમને પાણી દેખાડું, સેલામાંથી ઘણું પાણી છે, હું ઉતરતું નથી. પાણા મૂક્યા, એ પાણા હવે ડૂબવા માંડ્યા, એટલે મારે હવે કાલના દિવસમાં પાણા અધેર કર્યા જોઈએ. આખું જો હમદર ભર્યો એમ ભર્યું છે પાણી. અને પાણા આપણે મૂક્યા તો માથે પાણી ચડી ગયું છે, તો એ પાણાની માથે પાણી ચડી ગયું એને પહેલાં તો સરખું કર્યું. જો જો કેટલું પાણી ભર્યું છે, દરિયો આખે આખું જે એટલું ભર્યું ને જાય કેટલું છે પ્રવાહ, નદી જેટલું પાણી જાય છે. તો પાણા કાલથી અધેર લેવા જોઈએ, કારણ કે હાલવામાં થાય છે પગ ભીના. તો હાલો આપણે હવે હાલીએ ધીરે ધીરે. અને અહીંયા ગારા ગારા થઈ ગયા બહુ જાજા બધા, જેવો નકરું પાણી પાણી અને ગારો બધું ભેગું થઈ ગયું છે મિક્સ. તો આ ગોકળ ગાય તો જો ધીરે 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 હાલી જાય. હમ આજે બે પાંખિયા દેખાય ને એમાં લગભગ એને આખું હોય તો એ જુઓ કેવી ધીરે ધીરે હાલી જાય. માથે પોતાનું ઘર લઈને તમે આમ કરો એટલે હકોરી લે.
એ આખું હોય છે એને બે ટોપકા ઉપર, એટલે જોતી જઈને હેલી જાય. એનું ઘર તમે બહુ કરો એટલે હકડી જાય. જો આગળ છે ને આખું હકેલી લે ઉપર જોવે આપને. ઓહો, હા તો નીકળ્યું ભાઈ, કાબરાનું ઝુંડ આવી પડ્યું ક્યાંકથી, કલબલાટ જેને કહેવાય. કેટલા કાબરા આવી પડે જોઈ લ્યો. અટાણે આવવાનું કારણ એક જ કે હે ને માંડવીમાં જે ઈરું હોય સોયાબીનમાં એ બધી ખાઈ જાય. એટલે આ બધી કુદરતની બક્ષિસ છે કે સોયાબીનમાં બધી ઈરું હોય ને પકડી લે, દવાની કાંઈ જરૂર ના પડે એના જેવું. તો હાલો આપણે પાછા સડ્યા છીએ કેડે અને હવે ધીરે ધીરે હાલે જ આવી છીએ, કારણ કે ગાડી પીડી આપણે થોડીક સેટઅપ પાલામાંથી, એટલે આમાં આજ તો રેડો ન થાય. ક્યારેક બપોર પહેલાં આવ્યો હતો તો ક્યાંક ક્યાંક ગાડીમાં ભર્યા છે થોડા થોડા પાણી, પણ એ આપણે કંઈ નડતરૂપ છે નહીં હાલવામાં, ગાડીમાં નડતરૂપ થાય ઓની કરતી. તો ત્યાં સુધી હેલા જાય ને હાલો તો હવે મળશું તો કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.